જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, ગ્રહોના પરિવર્તનની પણ ચર્ચા હોય છે અને સાથે સાથે તમારો શું રહેશે આજની રાશિ અને તમારો નક્ષત્ર શું હશે એની પણ આપણે વાતો કરીએ છીએ. સાથે એક પ્રશ્ન બીજો હોય છે કે કદાચ તમારી સમસ્યા હોય, કોઈ સવાલ હોય, તમારા મનમાં કોઈ પ્રશ્ન લાગતો હોય તો એ પ્રશ્નનો ઉત્તર પણ આપણે અહીંથી આપતા હોઈએ છીએ. તમારે કોઈ સવાલ હોય, કોઈ સમસ્યા હોય તો પૂછવું હોય તો તમે અવશ્ય અમારા ફોન નંબર પર પૂછી શકો છો, તમારા પ્રશ્નનો ઉત્તર આપવામાં આવશે. તો ચાલો મિત્રો, પહેલાં શરૂ કરીશું આપણે આજનું પંચાંગ, પરંતુ તે પહેલાં આજે આપણે જોઈશું ભગવાન ગણપતિની સ્તુતિ. ઓમ નમો ગણેભ્યો ગણપતિભ્યશ્ચ વો નમો નમો ભ્રાતભ્યો ભ્રાતપતિભ્યશ્ચ વો નમો નમો ગૃહેભ્યો ગૃહપતિભ્યશ્ચ વો નમો નમઃ. ઓમ ગં ગણપતયે નમઃ. ભગવાન ગણેશના ચરણોમાં વંદન કરી શરૂ કરી આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસની સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો આજે બારમી માર્ચ બે હજાર ને ચોવીસ અને મંગળવારનો દિવસ છે. આજે ફાગણ સુદ બીજ તિથિ છે દસ વાગીને સુડતાલીસ મિનિટ સુધી, એટલે કે ત્યારબાદ ત્રીજ તિથિનો પ્રારંભ થશે. આજે યોગ શૂલ રહેશે જે સાત વાગીને બાવન મિનિટ સુધી રહેશે અને ત્યારબાદ બ્રહ્મયોગની શરૂઆત થશે. રેવતી કરણ નક્ષત્ર રહેશે વીસ વાગીને ત્રીસ મિનિટ સુધી અને ત્યારબાદ અશ્વિની નક્ષત્રની શરૂઆત થશે. આજે કરણ કૌલવ રહેશે સાત વાગીને પાંચ મિનિટ સુધી, ત્યારબાદ તૈતિલ કરણ શરૂ થશે સાંજના સત્તર વાગીને સાડત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ વણિજ કરણની શરૂઆત થશે. રાશિ આજે મીન રહેશે આઠ વાગીને ત્રીસ મિનિટ સુધી રાતના, એટલે કે આઠ ને ત્રીસ સુધી જે રાશિ હશે એ મીન હશે. ત્યારબાદ મેષ રાશિનો પ્રારંભ થશે. એટલે આઠ ને ત્રીસ પહેલા જે જાતકો જન્મશે તેનું નામકરણ મીન એટલે કે દ ચ છ થ અક્ષર ઉપર રાખવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મશે તેનું નામકરણ મેષ રાશિના નામ અક્ષર ઉપર રાખવામાં આવશે. જે જાતકોનું આજે જન્મ થઈ રહ્યો છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જો એનિવર્સરી ડે હોય, મેરેજ એનિવર્સરી હોય તો પણ તમને તમામને હાર્દિક શુભકામના અને તમારું આવનાર વર્ષ સુખી અને સંપન્ન રહે એવી ભગવાનને પ્રાર્થના. તો દર્શક મિત્રો, આજના રાહુકાળની વાત કરી લઈએ તો આજે બપોરના ત્રણ વાગીને ચાલીસ મિનિટથી અને ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ એટલે કે પાંચ વાગ્યા સુધી લગભગ રાહુકાળનો પીરિયડ રહેશે. રાહુકાળમાં શુભ કામ કરવામાં આવતા નથી. કોઈ દસ્તાવેજી સિગ્નેચર વગેરે અથવા તો કોઈ અગત્યના કાગળ ઉપર સિગ્નેચર કરવામાં આવતી નથી. તો ચાલો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈશું આજનું rashifal. શરૂઆત પહેલા આપણે કરીશું મેષ રાશિથી. પહેલું પહેલી રાશિ જે છે મેષ, એટલે અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમને એરિશ. એટલે તમારા માટે આજે દિવસ શરૂઆત તો સારી થશે, મનમાં એક ઉત્સાહ અને એક લાભ પણ સારો રહેશે. તમારા માટે પ્રેમ સંબંધોમાં સફળતા થશે, મેળવશો. સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એમાં રાહત મળશે. ધારેલા કેટલાક કાર્યોમાં નિષ્ફળતા મળી શકે છે. યોજનાઓ ઘણી બધી બનાવશો પણ એ યોજનાઓ સફળ થાય બી ખરી અને ન પણ થાય, પરંતુ આપણે યોજના બનાવવી જોઈએ. વિદેશ યાત્રા વગેરેના જે કાર્યો તમે કરેલા હોય એમાં તમને સફળતા મળશે. એક વસ્તુ યાદ રાખવી, નાણાકીય લેવડ દેવડ કરવી બહુ હિતાવહ નથી. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ બને છે. આજે ઉપાય તરીકે તમારે કોઈ એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ત્યારબાદ હવે જોઈએ આપણે વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે દિવસ સારો અને ઉત્તમ છે. ઘણા કાર્યો જે તમે મનમાં વિચારેલા એ પૂર્ણ થાય એવા યોગો દેખાય છે. કર્મક્ષેત્રના ગ્રહો તમને કામકાજમાં સફળતા આપે છે. માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને અવશ્ય થાય છે. આર્થિક રીતે જે દિવસ છે સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે.
આજે ઘરે કોઈ બાદ પ્રસંગ બને અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગ બને એવા સંજોગો બની શકે છે. છલ કપટથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની બિલકુલ જરૂર લાગતી નથી, કારણ કે આંધળો વિશ્વાસ કરવાથી આપણને નુકસાન થાય એવા સંજોગો દેખાઈ રહ્યા છે. આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને સાથે સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાકીય કામોમાં તમારે બહાર જવાનું થઈ શકે છે. નાની મોટી યાત્રાનો યોગ પણ બની રહ્યો છે. વ્યાપારિક યાત્રાઓ તમને ફાયદો કરાવશે, પરંતુ પેલું કોઈના ઉપર આંધળો વિશ્વાસ તમારે નથી કરવાનો. પૈસાની લેવડ દેવડથી દૂર રહેવાનું. કોઈ વ્યસન કરતા હો તો જરા એનાથી બી દૂર રહેજો. ખાનપાનમાં વિશેષ ધ્યાન આપજો. આજે સ્વાસ્થ્ય બગડી શકે એવી પરિસ્થિતિ બને છે, એટલે સ્વાસ્થ્ય આપણું બગડે નહીં એની પણ કાળજી તમારે લેવી પડશે. માતા પિતા વચ્ચે થોડો મતમતાંતર થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે, માટે જરા ધ્યાન રાખીને કામ કરવાની જરૂર છે. ખાસ કરીને મિત્રોનો સાથ સહકાર તમને મળશે. પતિ પત્ની વચ્ચેનો સાથ સહકાર પણ સારો રહેશે. સંતાનના વિદેશ ગમન માટે અથવા વિદેશ યોગ માટે જે પ્રયત્ન કરો છો એની અંદર તમને સફળતા મળે એવા સંકેતો અત્યારે ગ્રહો આપે છે. શું કરશો મિત્રો? તો આજે કોઈ પણ કામમાં ઉતાવળ કરવાની જરૂર નથી અને ખાસ કરીને એના ગુણદોષનો વિચાર કર્યા વગર એમાં વિશ્વાસ કરવાની જરૂર નથી. આજે તમારે ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ મિત્રો કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને તમારી પાસે જે કામ હતું અથવા જે તમે કામમાં જોડાયેલા છો, એ નોકરીનું કામ હોય કે વ્યાપારનું કામ હોય, દરેક કામની અંદર થોડા માનસિક ઉચાટની સંભાવના બની રહી છે. એટલે માનસિક ચિંતા અને ઉચાટ તમને થશે એવું દેખાઈ રહ્યું છે. એટલે કોઈ પણ કામ કરતા પહેલા જરા વિચાર જરૂર કરજો. ભાગ્ય તમને મદદ કરશે. ભાગ્ય આધારિત જે ગ્રહો છે એ પણ તમને મદદ કરશે.
વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. નાણાકીય વ્યવહારોથી જરા સાવધાન તમારે પણ રહેવાનું રહેશે. તો આમ જોવા જઈએ તો દિવસ એકંદરે તમારો સારો અને ઉત્તમ જઈ રહ્યો હોય એમ દેખાય છે. હા, જૂના કેટલાક અટવાયેલા કાર્યો એ તમારા પૂર્ણ થવામાં થોડી વાર લાગશે. એટલે કોઈ સરકારી કામ હોય તો એમાં ઉતાવળ કરીને કામને બગાડવાની જરૂર નથી અને વ્યસનથી જરા મુક્ત રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારા દિવસને શુભ અને સારો બનાવવા માટે ચોખાનું દાન કોઈ બ્રાહ્મણને આપી અથવા તો કોઈ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈએ આપણે સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જોઈએ તો સ્વાસ્થ્ય થોડું આજે બગડે એવી સ્થિતિ દેખાય છે. એટલે સ્વાસ્થ્ય તમારો નાસાજ રહે અથવા તો ખરાબ રહે એવી સ્થિતિ બની રહી છે. હા, નાણાકીય વ્યવહારો અને નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન તમારે રહેવું પડશે. જૂના અટવાયેલા નાણાં પરત મળે એવા કોઈ સંકેતો અત્યારે દેખાતા નથી. જમીન મકાનના વાદ વિવાદો જે ચાલી રહ્યા છે એ યથાવત રહેશે, પણ કુટુંબ અને પરિવાર સાથે જે તાલમેલ ઓછો હતો એમાં સુધારો થશે. એટલે આજે તમારે પરિવાર સાથે મીટિંગ કે મુલાકાત થાય એમાં તમારા તરફે કોઈ નિર્ણય આવી શકે છે, એટલે કે સમાધાન થઈ શકે છે. સંતાનના કેરિયર અંગેની જે ચિંતા છે એ હજી બી યથાવત રહેશે, પરંતુ સંતાનના કેરિયરમાં હવે સુધારો દેખાઈ રહ્યો છે, એટલે કોઈ કામે લાગી જાય એવા સંકેતો સ્પષ્ટ ગ્રહો આપે છે. શું કરશો તમે આજે? તો આજે તમારે ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો જશે. હવે આપણે જોઈશું મિત્રો કન્યા રાશિ. પઠોણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો ગ્રહોની સ્થિતિ તો તમારી એકંદરે સારી દેખાય છે, પરંતુ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર થઈ રહ્યા છે અને ખાસ કરીને વાદ વિવાદ વધે નહીં એની કાળજી તમારે લેવી. સંતાન પ્રાપ્તિનો યોગ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે, એટલે કે સંતાન વિહોણા દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય એવો સંજોગ આજે બની રહ્યો છે.
બીજી એક બાબત છે કે વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે, એટલે તમે કોમ્પિટિશન ટેસ્ટ વગેરે માટે અથવા કોઈ ટેસ્ટ માટે કોઈ કોચિંગ કે એવું કંઈ કરવા માંગતા હો તો એમાં પણ તમને સફળતા આજે પ્રાપ્ત થશે. હા, નાણાકીય લેવડ દેવડથી જરા મિત્રો દૂર રહેવાની બિલકુલ જરૂર છે. અને આજે તમારે વ્યસનથી બિલકુલ દૂર રહેવું, પૈસાની લેવડ દેવડ પણ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. એક માળા મંત્ર કરવાના. તો દર્શક મિત્રો, ચાલો હવે જોઈએ આપણે tula rashi. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે દિવસની શરૂઆત થોડી નબળી થશે, એટલે કે કદાચ તમારે માનસિક ચિંતા ઉચાટ વધી શકે છે. કોઈક જૂનું અથવા કોઈ જૂની વાતચીત જે બાકી હોય એ અત્યારે તમારી પાસે આવી શકે છે, કોઈ બી રીતે તમારી પાસે આવશે. બીજી એક બાબત એ ધ્યાનમાં રાખવી કે તમારે નવું કંઈક કરવું હોય કે કંઈક વિચારવું હોય તો એને વિચાર્યા વગર એમાં હાથ નાખવાની જરૂર નથી, કારણ કે આડેધડ કોઈ કામ કરશો તો એમાં તમને લોસ અવશ્ય જશે. તો તમારે એના માટે શું કરવું? કદાચ સ્વાસ્થ્ય પણ તમારું આજે બગડી શકે છે, શરદી, સળેખમ, તાવ વગેરે થઈ શકે છે. સંતાનને વિદેશ જવું હોય તો એના માટે એને લાભ મળે એવા સંકેતો તો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. વ્યાપારીઓને થોડું સરકાર તરફથી લફડું આવે એવી સંભાવના પણ બને છે, એટલે દિવસ થોડો નબળો હોય એવું લાગે છે. તો દિવસને મજબૂત કરવા શું કરવું? તો દિવસને મજબૂત કરવું હોય તો આજે તમારે એક ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ vrishchik rashi. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. ઉતાવળે કોઈ કામ થતું નથી મિત્રો, એ ધ્યાનમાં રાખજો. હા, માનસિક ઉચાટ અને ટેન્શન તમને જરૂર વધી રહ્યું છે. સંતાન અંગેની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. પતિ પત્ની વચ્ચે થોડું મતમતાંતર થતું હોય એમ લાગે છે. ખાસ કરીને જમીન મકાન સંબંધી જે પ્રશ્નો તમારા અટવાયેલા એ પ્રશ્નોનું કંઈક સોલ્યુશન આવે એવું દેખાય છે, અથવા તો એની અંદર તમારે જે પરિસ્થિતિ છે એમાં સુધારો થશે એવું દેખાઈ રહ્યો છે.
ખાસ કરીને તમે જે યોજના બનાવી છે, કદાચ એ યોજનામાં તમે પણ ફેલ જાઓ એટલે દુશ્મનો તમારી યોજનાને વિફલ બનાવી શકે છે. તો આજનો દિવસ થોડો આ રીતે નબળો કહી શકાય. સોર્સ ઓફ ઇન્કમ તમારી સારી રહેશે. સંતાન પ્રાપ્તિની યોગ પણ સારો દેખાય છે. આજના દિવસે તમારે ખાલી ચણાની દાળનું દાન કોઈ હનુમાન મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજનો દિવસ એકંદરે સારો અને ઉત્તમ તો કહી શકાય. જમીન મકાન સંબંધી પ્રશ્નોનો સોલ્યુશન આવશે. નોકરી વ્યાપારની જે અપેક્ષા હશે એની પ્રાપ્તિ થશે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો એનાથી જરા દૂર રહેજો, એનું કોઈ પ્લાનિંગ આજે ન કરતા. નાણાકીય લેવડ દેવડથી તમારે પણ દૂર રહેવાની જરૂર છે. પરંતુ એક વસ્તુનો લાભ તમને સારો મળી શકે છે કે જૂના કોઈ વાતચીત હોય એમાં કંઈ સમાધાન થાય એવા સંકેતો દેખાય છે. તો જો કદાચ કોઈ સમાધાનનો રસ્તો મળતો હોય તો આપણે અવશ્ય રસ્તો શોધવો. સંતાન અંગેની ચિંતામાં તમને રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેમાં થોડો ફાયદો થશે અને કોઈના ઉપર તમારે પણ આંધળો વિશ્વાસ તો નથી જ કરવાનો અને પૈસાની લેવડ દેવડ તમારે પણ કરવાની જરૂર નથી. તો શું કરશો? તો આજે તમારે ગોળનું દાન કોઈ ગરીબને આપી દિવસની શરૂઆત કરજો, સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ અને જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ તમારા ગ્રહો પ્રમાણે જ્યારે વિચાર કરીએ તો કામકાજની શરૂઆત તો સામાન્ય લાગે છે. વ્યાપારમાં જે વૃદ્ધિ છે એ થઈ રહી છે. ધંધો પણ સામાન્ય ચાલી રહ્યો એવું દેખાય છે. પણ માનસિક ઉચાટ અને ટેન્શન તમારા મનમાં વધારે પડતું છે, તો પોતાના ચિંતાવાળાને અથવા ટેન્શનને છોડવાની જરૂર છે. એના માટે તમે યોગા વગેરે ગમે તે કરી શકો છો. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર પણ થઈ રહ્યા છે. સંતાન અંગેની ચિંતા જરૂર છે, એના કેરિયર વગેરેની ચિંતા તમને વધારે છે. નાની મોટી યાત્રાનો યોગ પણ તમારો બની રહ્યો છે, એટલે તમે યાત્રા વગેરે પર પણ જઈ શકો છો.
વાહન વગેરે ચલાવતા હો તો જરા સાવધાન અવશ્ય રહેજો અને પૈસાની લેવડ દેવડથી દૂર રહેજો. શું કરશો તમે? તો આજે તમારે કાળા તલ, હળદર, ચોખા ભેગા કરી ભગવાન શિવને જળ ચઢાવવાનું છે. પાણીમાં નાખી ભગવાન શિવ પર જળ ચઢાવો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. તમારા માટે દિવસ ઉત્તમ અને સારો રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો થોડો ખર્ચનો પ્રમાણ વધી રહ્યું છે, પણ સામે આવકનો પ્રમાણ પણ વધી રહ્યો છે. એટલે જે આવક અને જાવકનું સરવૈયું છે એ તમારું આજે પ્લસમાં રહે એ ખાસ વિચારવાની જરૂર છે. માતા અને પિતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય છે. આર્થિક રીતે થોડી તકલીફનો સામનો પણ કરવો પડે એવી પરિસ્થિતિ બની શકે છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય દેખાય છે. એટલે તમારું જે કંઈ બગડેલું હતું એ હવે સુધારા તરફી દેખાઈ રહ્યો છે. તો શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ ઝ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે મીન રાશિ એટલે ગ્રહ મંડળની છેલ્લી રાશિનો મતલબ થાય જળ તત્વ રાશિ છે. માનસિક ચિંતા અને ઉચાટ તમને વધી રહ્યો છે. કદાચ તમારા કાર્યોમાં પણ થોડો વિઘ્ન આવતો હોય એવું લાગી રહ્યું છે. પતિ પત્ની વચ્ચે પણ મતમતાંતરની સંભાવના સંપૂર્ણ નકારી ન શકાય, એટલે કે થઈ શકે છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતામાં સુધારો થશે, એટલે કે સંતાન કંઈક કામમાં લાગે, એના કેરિયર અંગેની જે ચિંતા તમારી હતી એમાં થોડી રાહત મળે એવા સંકેતો દેખાય છે. પતિ પત્ની વચ્ચે સંબંધો સારા રહેશે. નવા સંતાનની પ્રાપ્તિનો યોગ પણ બને છે. લગ્ન વગેરેની માટે જો વિચાર હોય તો લગ્નની વાતો પણ આવી શકે છે. સંબંધ પૂરો ભી થઈ શકે છે, બની જાય તો એ ઉત્તમમાં ઉત્તમ કહેવાશે. બીજી એક બાબત યાદ રાખજો કે કોઈને ખોટી રીતે આક્ષેપબાજી કરી, ખોટા પોલીસના કેસ કરી કે ખોટા ચક્કરમાં પડવાની જરૂર નથી.
ઠીક છે કે જ્યારે તમે ફસાઈ ગયા છો ત્યારે એ બધું કરવું જરૂરી છે, પરંતુ બાકી એમનેમ કરવાની કોઈ જરૂર નથી. તો મીન રાશિના જાતકોએ આજે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર બોલે અને પીપળે જળ ચડાવવાની ખાસ જરૂર છે, તો જેનાથી એમનો દિવસ શુભ અને સુંદર રહે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે એક સવાલ આવેલો છે. ઘણી વખત સવાલ તો આવ્યા જ કરે છે અને તમારા સવાલ આવે છે, મને આનંદ આવે છે, મને ટીપ આપવાનો આનંદ થાય છે. આજે જે સવાલ આવેલો છે બહુ સરળ સવાલ છે. સવાલ એ છે, આર્થિક અર્થવ્યવસ્થા જો ઘરની બરાબર નથી તો શું કરવું? અને જે આજનો સળગતો પ્રશ્ન છે. અર્થવ્યવસ્થા આપણી કેમ બગડે છે, એની પાછળનું કારણ શું? તો પહેલી વસ્તુ છે કે તમારા જન્માક્ષરની અંદર જો બીજો ભાવ એટલે ધન ભુવન કહેવાય, પાંચમો ભાવ એટલે એકાએક ઇન્કમનો કહેવાય, સાતમો ભાવ રોજની ઇન્કમનું કહેવાય અને દસમો ભાવ તો આવક છે, પરંતુ અગિયારમો ભાવ તમારું આવકના સોર્સનું કહેવાય, એટલે how can you earn. હવે મિત્રો એક વસ્તુ તમને કહી દઉં, જો તમારો લગ્ન લગ્નેશ મજબૂત હોય અને તમારો બીજો ભાવ મજબૂત હોય, એટલે બીજા ભાવ પર કોઈ ખરાબ ગ્રહોની દ્રષ્ટિ ના હોય, ખરાબ ગ્રહો ત્યાં બેઠા ના હોય, તમારા લગ્નેશને પણ ખરાબ ગ્રહો જોતા ના હોય અથવા ખરાબ દ્રષ્ટ ગ્રહોની સાથે બેઠો ના હોય, પાંચમો ભાવ એ રીતે જો છૂટો હોય એટલે કે એના ઉપર બી નીચ ગ્રહો કોઈ જોતા ના હોય અને સાતમો ભાવ પણ આ રીતે ફ્રી હોય, અગિયારમો ભાવ પણ ફ્રી હોય, જો કે આવું બને છે ઓછો, પરંતુ કદાચ હોય તો તમે સમજી લો કે તમને આર્થિક તંગી નહીં પડે. કારણ કે ધન ભુવન જે છે, પહેલો બીજો ભાવ એ બેંક બેલેન્સ છે, પાંચમો ભાવ સટ્ટા, શેર અથવા તો અન્ય કોઈ ઇન્વેસ્ટમેન્ટમાં તત્કાલ નફો મળતો હોય એવું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય. અને જ્યારે સાતમો ભાવ કોઈ વ્યાપાર કરતા હો, રોજે રોજની આવક આવતી હોય, અને અગિયારમો ભાવ એ તમારી ક્યાંથી તમને ઇન્કમ મળશે એનો હોય છે, એ પણ ઇન્કમનો જ ભાવ કહેવાય. એટલે જો બેંક બેલેન્સને એટલે કે બીજા ભાવને નીચ ગ્રહો જોતા હોય કે નીચ ગ્રહ બેઠો હોય તો તમે સમજો તમારું બેંકનું બેલેન્સ નહીં બને.
અને ગમે ત્યાં ત્યાં દેવામાં તમે ફસાતા જ રહેશો. માની લો કે ઇન્કમ આ સ્થાન ઉપર તમારે રાહુ કે મંગળ આવી ગયા તો ઇન્કમ તો આવશે કદાચ, પણ એ ઇન્કમ તમારી વપરાતી જ જશે અને તમે દેવામાં ફસાશો જ. એક વખત કોઈ તમારું દેવું ભરી દે તો ફરીવાર તમે દેવામાં ફસાવાના એટલે ફસાવાના. એટલે આ વસ્તુ તમારી સાથે બહુ બનતી હોય. આ વસ્તુ જ્યારે તમારી સાથે બનતી હોય તો આ એક નાનકડો પ્રયોગ કરવાની જરૂર છે. કરજો, બધા લાભ લેજો. કંઈ બી તકલીફ હોય, કોઈ શંકા હોય, કોઈ સુકાંકા હોય, કોઈ શંકા હોય તો પૂછી શકો છો. એની અંદર તમારે કંઈ કરવાનું ખાસ નથી હોતું, પરંતુ એના માટે તમારે ખાસ કરીને મંગળવારના દિવસે જ અગિયાર પાન તમારે, બાવીસ પાન તમારે લાવવાના છે પીપળાના. પીપળાના ઝાડમાંથી બાવીસ પાન તોડીને લાવવાનું છે. સવારમાં લાવવાનું છે સૂર્યોદય પહેલા, આ ધ્યાન રાખજો. પછી એવું નહીં કે બપોરે બાર વાગે તોડીને લઈ આવીએ. એ બાર પાન લઈ આવો. બાર પાનની અંદર ધોઈને એને સાફ કરી લો, એક થાળીમાં મૂકી લેવાના. ત્યારબાદ કેસર મિશ્રિત ચંદન, એટલે મલયાગીરી ચંદન હોય તો સારું, નહીં તો અષ્ટગંધનું ચંદન લાવવાનું. સારામાંનું અષ્ટગંધન લાવજો અને એ અષ્ટગંધ ચંદનથી તમારે એ ન મળે તો તમારે હનુમાનજી દાદાનો સિંદૂર આવે છે, એ સારામાં સારું. એ હનુમાનજી દાદાનો સિંદૂર લાવી અને એના ઉપર ઓમ હ્રીમ શ્રીમ નમઃ શબ્દ લખવાનો છે. બધા બાવીસે બાવીસ પાન ઉપર લખવાનું છે અને એનું અબીર ગુલાલ અક્ષત ચોખા ચંદનથી પૂજા કરવાનું છે. ફૂલ હોય તો સારું, રક્ત પુષ્પ મળે તો બેસ્ટ કહેવાય. અથવા લાલ લાઇટ લેવાનું, ગુલાબના એકાદ બે ફૂલ લાવવાના અને બધા પર પાંદડી મૂકી દેવાની, ચાલે. આખો ફૂલ મૂકો તોય ચાલે. અગરબત્તી ધૂપબત્તી ચાલુ રાખવાની અથવા તો દીવો પણ ચાલુ રાખવાનો. ઘીનો દીવો કરવાનો છે, તેલનો નહીં. અને મંત્ર બહુ સરળ છે, એ તમારે યાદ કરી લેવાનું. કવન સુકાજ કઠિન જગમાહી, જો નહીં હોય કા તાત તુમ પાહી. હનુમાન દાદાનો જ મંત્ર છે. આ જ મંત્રની તમારે આ જ મંત્રની તમારે આમ તો બાવીસ માળા હોવી જોઈએ, પણ જો બાવીસ માળા ન થાય તો કાંઈ નહીં, પણ અગિયાર માળા તમારે કરવાની છે.
અગિયાર માળા જો તમે કરી લો છો તો બહુ બેસ્ટ થશે, અને જો ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, તો પછી બાવીસ દિવસનો પ્રયોગ થશે અને રોજ એક એક માળા એક એક પાન ઉપર કરવાની છે. ત્યાં સુધી એ પાનમાં જ પૂજા કરવાની છે, બીજું પાન નવું લાવવાની જરૂર નથી. પાન સુકાઈ જશે, ખબર છે, સુકાવા દેવાનું. અને આ માળા પૂરી થાય એટલે એક હવનનો ધૂપ આવે છે. હવે એ ધૂપ તમને હું બતાવી ના શકું, એ તૈયાર હોય છે. તમને જરૂર હોય તો તમે મંગાવી શકો છો, પોસ્ટ દ્વારા પણ મોકલવામાં આવે છે. એ ધૂપ તમે પ્રયોગ કરવાનો, એટલે એ જ જે માળા કરી છે તમે, એટલે બાવીસ માળા કરી છે, એટલે બે માળાની આહુતિ આપવાની રહેશે. એટલે દરરોજ જો તમે રોજે રોજ તમે એકવીસ એકવીસ આહુતિ આપી દો, અથવા એક માળા મંત્ર કરો છો અને દરેક માળા મંત્રથી આહુતિ આપી દો છો, એ જ ધૂપની, બીજી નહીં, તો એ તમારા માટે ખાલી બાવીસ દિવસની અંદર જ જો નોકરીની અપેક્ષા હશે તો મળી જશે, ધંધો કદાચ નહીં ચાલતો હોય તો ચાલુ થઈ જશે, પૈસાની તકલીફ હશે તો એમાં પણ રાહત મળી જશે. કદાચ કોઈ દેવા માગવાવાળા આવતા હોય એ પણ તમને કદાચ છોડી દે એવું બની શકે છે. મંત્ર ફરીથી બોલી રહ્યો છું. કવન સુકાજ કઠિન જગ માહી, જો નહીં હું હિતાત તુમ પાહી. હનુમાનજીનો મંત્ર છે, કોઈ બીજો નથી. અને એ પાઠ કરવાથી ખૂબ જ સારો ફાયદો મળે છે. જો શક્ય બને તો તમારે એક પાઠ હનુમાન ચાલીસાનો પણ રોજ કરવો જોઈએ. તો બસ દર્શક મિત્રો, આ રીતે આ પ્રયોગ કરો અને તમે સુખી થાઓ, સંપન્ન થાઓ એવી અમારી અપેક્ષા. હા, ધૂપની જરૂર હોય તો તમે કહેજો, એ ધૂપ જે આહુતિ આપવાની છે એ આવશ્યક છે, એ જ હવનની આહુતિ વાપરવાની, અન્ય આહુતિ વાપરી શકાય નહીં, તો કારણ કે એ સ્પેશિયલ વસ્તુઓથી બનાવેલી હોય છે. તો ચાલો દર્શક મિત્રો, લઈએ રજા, મળીશું ફરી. જય શ્રી કૃષ્ણ.